Welcome to Digital Alliance. Digital એલાયન્સમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. સૌપ્રથમ તો મિત્રો, જો તમે આપણી આ ચેનલ ડિજિટલ એલાયન્સને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરેલ હોય તો સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે. તેમજ બાજુમાં દર્શાવેલ બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી તમને આપણી આ ચેનલના તમામ નોટિફિકેશન સરળતાથી મળતા રહે. મિત્રો, આપ સૌ જાણો છો તેમ આપણી આ ચેનલ પર વિવિધ સહાય યોજના અંગેના વિડીયો, ખેડૂતોને લગતી માહિતી તેમજ જમીન મિલકતને લગતા અલગ અલગ ટોપિક પર ચર્ચા કરવામાં આવે છે. અને આજે એક એવો જ ટોપિક લઈને આવ્યા છે જે જમીન મિલકતને લગતો ટોપિક છે અને વિષય છે આપના સવાલો અમારા જવાબો. આ શ્રેણી અંતર્ગત આપણે લગભગ દર શનિ રવિમાં આપના જે કોઈ પ્રશ્નો હોય એનું સમાધાન કરવામાં આવે છે. અને આજે એક એવો જ મહત્વનો પ્રશ્ન છે, જમીનમાં નામ સુધારો કઈ રીતે થઈ શકે. આ પ્રશ્નનો ઉત્તર પણ મેળવીશું અને આપના બીજા અન્ય સવાલો છે એનું પણ સમાધાન આપણે આ વિડીયોમાં કરીશું. આપને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે એ કોમેન્ટમાં પૂછી શકો છો. આપના સવાલોનો એ આ નેક્સ્ટ સેશનમાં એનો સમાવેશ કરવામાં આવશે. તો એક મહત્વનો પ્રશ્ન છે, અપીલમાં અરજી મુદત બાદ કરવામાં આવે તો શું માન્ય રહે છે? હવે અપીલ છે એ મુદત બાદ કરવામાં આવે તો શું થઈ શકે? હવે મોટા ભાગના હુકમ હોય એમાં સમય મર્યાદા હોય કે તમે અમારા કોઈ અધિકારી હુકમ કરે કે અમારા આ હુકમથી તમે નારાજ હો તો તમે આ ઉપરના અમારા અધિકારી છે તમે એને સાઠ દિવસની અંદર અરજી કરી શકો, નેવું દિવસની અંદર અરજી કરી શકો. તો એ પ્રકારની એક સમયસીમા નક્કી હોય છે. તો હવે જીતેન્દ્રસિંહ સોઢા એ મિત્ર છે આપણા, એ પૂછે છે કે સરકાર દાખલ થયેલ જમીન સરકાર દાખલ થયા બાદ કેટલા સમયમાં અને ક્યાં અરજી કરવાની હોય છે? ત્રીસ પાંત્રીસ વર્ષ અગાઉ સરકાર દાખલ થયેલી હોય તો ક્યાં અરજી કરી શકાય? તો એ તમે તમારો હુકમ જોઈ લેજો, એમાં લખેલું હશે. ડેપ્યુટી કલેક્ટરે હુકમ કરેલો હોય તો એમાં પણ લખેલું હશે. માની લો કે હુકમમાં લખેલો છે સાઠ દિવસની અંદર અપીલ કરી શકો. હવે તમે સાઠ દિવસ બાદ અપીલ તમારે કરવાની થતી હોય, તમારે એક રિક્વેસ્ટ કરવાની છે જે અધિકારીને તમે અપીલ કરતા હોય. માની લો કે ડેપ્યુટી કલેક્ટરે હુકમ કરેલો છે સરકાર દાખલ થવાનો અને તમારે કલેક્ટરશ્રીને અપીલ કરવાની છે, તો તમારે કલેક્ટરશ્રીને એક વિનંતી કરવાની છે કે આ મુદત બાદ અરજી કરું છું એટલે ડિલે કોન્ડોન માફ કરવો. એ પ્રકારની આખી એક અરજી એની સાથે જ અપીલની અરજીની સાથે એક સાથે જ અરજી એક જોડવાની હોય છે, અથવા તો તમે જે અપીલની અરજી કરો એમાં સાથોસાથ એક શરૂઆતમાં જ નોંધ કરવાની હોય છે કે આ સમયે આવો હુકમ થયેલો છે અને એ આટલા વર્ષો વીતી ગયા છે, એ અમારું અજ્ઞાન હતું કે અમે આ પ્રકારે અપીલ અરજી કરી શક્યા નથી, તમારી જે નિયત સમય મર્યાદા હતી એમાં અમે અરજી કરી શક્યા નથી. તો આ સમય બાદ છે બાદ છે સમય સમયનો ડિલે કોન્ડોન છે એ માફ કરવો, એ પ્રકારની એક ઉપર જ એક બે લીટીમાં તમારે લખી દેવાનું છે જે અપીલ અરજી કરો એમાં. બાકી અરજીની પ્રોસેસ છે એ અગાઉનો એક વિડીયો હતો આપણે સરકાર દાખલ થયેલી જમીન પરત કઈ રીતે મળે મેળવવી, એમાં આપણે એ આખો નમૂનો તમને છે એ મોકલવામાં આવેલો છે. કોઈ પણ પ્રકારની અપીલ હોય, સરકાર દાખલ થયેલી એ બાબત હોય અથવા તો કોઈ પણ સરકારશ્રીનો હુકમ હોય, એ કોઈ પણ કચેરીનો હુકમ હોય, એમાં તમે એના ઉપરના અધિકારીને અપીલ કરો તો આ જ પ્રકારની એક પ્રોસેસ કરવામાં આવતી હોય છે. અને revenue વિભાગમાં આ રીતે જ પ્રોસેસ કરવામાં આવતી હોય છે. નાયબ મામલતદારનો નિર્ણય હોય તો હવે એ જે નોંધ પ્રમાણિત કરનાર અધિકારી છે, નાયબ મામલતદાર કે મામલતદાર હોય તો અપીલ છે એ પ્રાંત અધિકારીને ડેપ્યુટી કલેક્ટરને અપીલ કરવામાં આવે છે. તો એમાં પણ આ જ રીતે એ અપીલની આખી પ્રોસેસ છે એ કરવાની છે. નિયત સમય મર્યાદા બાદ કરતા હોય તો તમારે શરૂઆતમાં લખી નાખવાનું છે કે અમને આ જ્ઞાન નહોતું તો માફ કરજો. ત્યારબાદનો એક પ્રશ્ન છે, એ પાર્થ ભટ્ટભાઈનો પ્રશ્ન છે કે સર, એક ભાઈની સિત્તાવીસ vigha jamin છે, તેમનો કોઈ અતો પતો મળતો નથી, તેમની જમીનમાં મારું નામ ચડાવી હું વેચી શકું? મારા મારે શું કરવું જોઈએ? હવે આમાં કંઈ ન થઈ શકે ભાઈ, તમે આમાં તમારું નામ નહીં ચડાવી શકો. એ જે ભાઈનો અતો પતો નથી ને એના કોઈ પણ વારસદારો હશે ને એ એને પોલીસ ફરિયાદ કરાવેલી હશે ને તો અમુક સમય પછી એ કોર્ટને સત્તા છે, એ એફઆઈઆર ફટાવે ફટાવેલી હશે તો એમાં પોલીસને એક એફઆઈઆરની નકલ રાખવાની છે અને એ કોર્ટમાં એ લોકો દાખલ કરે, એની પ્રોસેસ કરે તો એ જે વ્યક્તિના નામે જમીન હોય એને એ મૃત જાહેર કરી શકે, કોર્ટ મૃત જાહેર કરી શકે અને કોર્ટ મૃત જાહેર કરી શકે તો એની વારસાઈ થઈ શકે, નિયમ મુજબ વારસાઈ થઈ શકે, એના વારસદાર હોય કાયદેસરના એમનું નામ દાખલ થઈ શકે, તમારો કોઈ હક નથી. ત્યારબાદ છે સમીર ઘાંચી. એ સમીર ઘાંચી નામના આપણા મિત્ર છે કે સરકાર દાખલ થયેલ જમીન એ પરત મેળવવા બાબતનો જ પ્રશ્ન છે કે સર, મારા દાદાની સ્ટેટ વખતમાં જમીન હતી, એમની નાની વયને લીધે ઓગણીસો બાવનમાં એમના નામ નોંધાવી શક્યા નહીં, જેથી એ જમીન સરકારી પડતરમાં દાખલ થઈ ગઈ. હાલ એ જમીન સરકારી પડતરમાં છે. આ જમીન મારા દાદાની છે, એના પુરાવા મારી પાસે છે. શું આ જમીનની માગણી અમે કલેક્ટરશ્રી પાસે કરી શકીએ? આ જમીન ગુજરાતના રાધનપુરના સબદલપુર ગામમાં છે. માહિતી આપવા નમ્ર વિનંતી. હવે આ ઓગણીસો બાવનની વાત છે, એટલે લગભગ બહુ ઘણા બધી સિત્તેર વર્ષની આજુબાજુનો સમય થઈ ગયો છે, સિત્તેર વર્ષ થઈ ગયા છે. હવે તમારી પાસે કાયદા મુજબ આ ચેલેન્જ કરવાની સત્તા છે તમને. હવે ઓગણીસો બાવનમાં જે નંબર તમારી પાસે હતો, તમારા દાદા પાસે સર્વે નંબર, એ સર્વે નંબરમાં સરકારનું નામ દાખલ થયું હોય, જે એન્ટ્રીથી, જે નોંધથી સરકારના નામનું સાત બારનું પાનિયું બન્યું હોય, એ નોંધ વિરુદ્ધ તમારે અપીલમાં જવાનું છે. તો અપીલ કોને કરવી? તો તમારી એ પ્રમોલગેશનની મૂળ નોંધ છે એ જે અધિકારીએ પ્રમાણિત કરેલી હોય, જેના હુકમથી એ નોંધ પ્રમાણિત થઈ હોય, તો એના ઉપરના અધિકારીને અપીલ કરવાની હોય છે. જે રીતે તમને આગળ એક સરકાર દાખલ થયેલી એ milkat બાબતે અપીલની પ્રોસેસ બતાવેલી હતી, એ જ રીતે તમારે પ્રોસેસ કરવાની છે. મોટે ભાગે આવા પ્રમોલગેશન કરેલા હોય એ નાયબ કલેક્ટરે કરેલા છે જે તે સમયે ઓગણીસો પંચાવન સાઠની આજુબાજુ, કોઈ બીજા અધિકારી પણ હોઈ શકે. મોટે ભાગે નાયબ કલેક્ટરે આ પ્રમોલગેશનની નોંધો એ મંજૂર કરેલી છે. ત્યાં એ ગામે મુકામ કરીને, એ વખતે એ પ્રકારની પ્રથા હતી, એક ગામના એ એક રાત્રિ રોકાણ પર કરતા નાયબ કલેક્ટરશ્રીઓ અને ત્યાં એ બધાને સાંભળી અને એ નોંધો પ્રમાણિત કરતા અને રેકર્ડમાં એ રીતે પહેલી વખત એ નામ દાખલ થતું કોઈ વ્યક્તિનું. તો ત્યારે એ પ્રમોલગેશન થયેલું છે એ શ્રી સરકારના નામે થયેલું છે તમારી જમીનમાં. તો હવે તમારે એ પ્રકારે અપીલ કરવાની છે કે આ જમીન છે અમારા બાપ દાદા પાસે હતી અને અમારી પાસે આવા પુરાવા છે. પણ મોટા ભાગના કિસ્સાઓમાં એ મોટા ભાગે તમારા વિરુદ્ધમાં જ, અરજદારના, મતલબ કે અરજદારના વિરુદ્ધમાં જ આવા જે છે એ ચુકાદાઓ આવેલ છે, કારણ કે ઘણો બધો સમય વીતી ગયો છે, તો તમે ઘણા બધી લેટ થયા છો. આમ છતાં પણ તમને હક મળે છે એ લડવાનો આગળ. એ તમારી પાસે કોઈ યોગ્ય પુરાવા હોય તો એ કલેક્ટરશ્રી તમારી અરજી છે એ માન્ય રાખે પણ ખરા, તો એ અપીલ કરવાની છે. તો આ રીતે તમે એ અપીલ નોંધાવી શકો. એ બાકી તમારે અધિકારી ઉપર છોડી દેવાનું છે કે કઈ રીતે આખું એ કેસને સાંભળીને નિર્ણય કરે છે. તો તમારે માત્ર અપીલ કરવાની છે. ત્યારબાદ છે હરીશસંગ સુમૈયા નામના એક મિત્ર છે, સર અમારા દાદાએ વર્ષો પહેલાં જમીન લીધી હતી, અંદાજિત સિત્તેર વર્ષ પહેલાં લીધેલી, ત્યારે એવું જણાવેલ કે તે વખત જમીનને લીધે તમારા દાદા ખાતેદાર ન હતા, પરંતુ સર અત્યારે આવું નિયમ ના હતું તો સર શું કરવું, રિપ્લાય આપજો. એમણે ભાઈએ મોબાઈલ નંબર પણ લખેલા છે, આપણે એને થોડા ઢાંકી દીધા છે. તો મિત્રને જણાવી દઈએ કે સિત્તેર વર્ષ થઈ ગયા છે અને તમારા દાદા ખાતેદાર ન હતા, તો એ નિયમ છે એ પહેલેથી જ નિયમ છે, હમણાંનો કોઈ નિયમ નથી. સૌરાષ્ટ્ર ઘરખેડ ઓર્ડિનન્સ છે એ પણ ઓગણીસો પચાસની સાલની પહેલાંનો છે, એટલે તમે જે સિત્તેર વર્ષ કહો છો એ પહેલાંનો નિયમ અધિનિયમ છે, એ સૌરાષ્ટ્રમાં લાગુ છે. આ ઉપરાંત જે મુંબઈ જમીન મહેસૂલ અધિનિયમમાં પણ એ જોગવાઈ છે, સૌરાષ્ટ્ર સિવાયના જે આખું ગુજરાત રાજ્ય હતું એમને લાગુ પડે છે.
એ જમીન મહેસૂલ અધિનિયમ છે એ ઘણા વર્ષોથી છે અમલમાં, હમણાંનો કોઈ અમલમાં નથી, સિત્તેર વર્ષની આજુ એ પછીનો નથી, એ પહેલાંનો છે. તો ત્યારે પણ આવો અધિનિયમ હતો જ, નિયમ હતો જ. તો એ દાદા બિન ખાતેદાર હતા તો એ એ નોંધ નામંજૂર થયેલી હતી, તેમાં કંઈ નહીં થઈ શકે. ત્યારબાદ છે, સર મારા પાપાનું નામમાં સુધારો કરાવવો છે, માહિતી આપશો? આધાર, ઇલેક્શન કાર્ડ બંનેમાં ચનાભાઈ છનાભાઈ છે અને સાત બાર આઠમાં ઓણાભાઈ છે, સર માહિતી આપશો? તો એક ઉદાહરણ આપીને તમને માહિતી આપીશ કે નામ સુધારા માટે કઈ રીતે તમારે કરવાનું છે. હવે મોટા ભાગે બધા એવું જ કહેતા હોય કે સાત બારમાં આ પ્રકારનું નામ છે અને ઇલેક્શન કાર્ડ અને વોટર આઈડી એ જેને આપણે કહીએ છીએ એ અને આધાર કાર્ડમાં આવું નામ છે. પણ તમે જ્યારે એન્ટ્રી પાડેલી હોય એ આ પ્રકારની હોય. એક ગામની આપણે એન્ટ્રી લઈ અને નમૂનો બતાવેલો છે, તો આ રીતે તમારી પણ કંઈક એન્ટ્રી પડતી હોય છે, વારસાઈ એન્ટ્રી પડે. મોટા ભાગે બાપ દાદાની જમીન હોય ને વારસાઈથી જ નામ દાખલ થયેલી હોય. તમે અહીં જોઈ શકો છો કે આ વારસાઈથી આ ચાર નામ દાખલ થયેલા છે. આ એક ભાઈ ગુજરી ગયા છે. તો હવે નામ તમે વાંચી શકો છો, દુર્લભ નાગજી ટીલાળા, મનસુખ નાગજી ટીલાળા ને જયંતીલાલ નાગજી ટીલાળા, હંસાબેન નાગજી ટીલાળા. હવે માની લો કે અત્યારે આ દુર્લભજીભાઈ છે, એના ઇલેક્શન કાર્ડમાં દિનેશભાઈ લખેલું હોય, એનું નામ હોય દિનેશભાઈ. હવે તમારા જે આ રેકર્ડમાં નામ દાખલ થયેલું હોય, માની લો કે આ બે હજાર બેની એન્ટ્રી છે, તો તમે જ જે તે સમયે છે એ દુર્લભજીભાઈ નામ લખ લખેલું છે અને આ એન્ટ્રી છે એ પ્રમાણિત થયેલી છે. અહીં શેરો જે છે આ બાજુ આ શેરો મારવાનો હોય છે. પહેલાં કાચી એન્ટ્રી પડે અને તમને ત્રીસ દિવસની મુદત આપવામાં આવે અરજદારોને કે આમાં કોઈ કંઈ વાંધો નથી ને, ત્યારે તમામ પ્રકારના જે પગલાં લેવામાં આવેલા હોય, કાયદાકીય રીતે તમને જાણ પણ કરેલી હોય, તો એ સમયે તમારી પાસે હક હતો કે અમારું નામ દુર્લભજીભાઈ નથી, અથવા તો તમે દુર્લભજીભાઈ જ લખાવેલું નામ છે ત્યાર વખત ત્યારે તમારે તમને દુર્લભજીભાઈ જ કહેતા, તમને એટલે મતલબ કોઈ પણ અરજદારને. ને તમે અત્યારે રેશન કાર્ડમાં કે આધાર કાર્ડમાં કે ચૂંટણી કાર્ડમાં તમે દિનેશભાઈ લખાવો છો, તો હવે અત્યારે એ આ ટકવા પાત્ર નથી. તમારો જે નિર્ણય છે, આ જે નિર્ણય કરેલો છે તે સમયે, એ અત્યારે તમે એમ કહો છો કે મારું નામ દિનેશભાઈ છે ઇલેક્શન કાર્ડમાં ને આધાર કાર્ડમાં, તો માત્ર જે મામલતદારશ્રીને સત્તા આપેલી છે કે રેકર્ડમાં કોઈ ક્ષતિ રહી ગઈ હોય, કોઈ કોમ્પ્યુટરાઇઝ રેકર્ડ કરવામાં ક્ષતિ રહી ગઈ હોય તો એ સુધારો થવા પાત્ર છે. બાકી આ પ્રકારના કિસ્સા હોય જેમાં તમે જ તમારા પુરાવા રજૂ કરેલા હોય, તમે પેઢીનામું કઢાવેલું હોય, જેને વારસાઈ આંબો પણ આપણે કહીએ છીએ, એ તમામ પ્રકારના કાગળિયા દુર્લભજીભાઈના તમે જે તે સમયે કરાવેલા હોય, હવે અત્યારે તમારા રેકર્ડ સાથે મેચ નથી થતું તો તમે દિનેશભાઈ લખાવવા માગો છો, તો આ પ્રકારે એક સ્પષ્ટ પરિપત્ર કરવામાં આવેલો છે સરકારશ્રી દ્વારા કે કોઈ રેકર્ડકીય ક્ષતિ રહી ગઈ હોય તો એ સુધરી શકશે. તો એમાં બધા અલગ અલગ તાલુકામાં અલગ અલગ અર્થઘટન કરે છે. કોઈ આ પ્રકારના હોય તો ઘણા બહુ ઉદાર મામલતદારશ્રીઓ હોય તો એ નામ સુધારી પણ દેતા હોય છે, પરંતુ પરિપત્રમાં સ્પષ્ટ જોગવાઈ છે કોઈ રેકર્ડકીય ભૂલ રહી ગઈ હોય, કોમ્પ્યુટરાઇઝ રેકર્ડ કરવામાં કે કોઈ કચેરીની ભૂલ હોય તો સુધારી શકાય આવા નામો. તો એ બંને પ્રકારની પ્રેક્ટિસો ચાલતી હોય છે. તમારા તાલુકામાં આ મામલતદારશ્રીઓ કયા પ્રકારના આ નિર્ણય લેતા હોય છે તમે કોઈ તમારા જાણીતા કોઈ વકીલ મિત્રને પણ તમે પૂછી શકો અને એ રીતે આખી અરજી કરી શકો. બાકી નિયમ મુજબ એના પરિપત્રની જોગવાઈ મુજબ તો એમાં સ્પષ્ટપણે લખેલું છે કે રેકર્ડકીય કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો જ સુધારવાની છે. હવે આમાં જો દુર્લભજીભાઈ લખેલું હોય અને તમારે સાત બારમાં દિનેશભાઈ આવી ગયું હોય તો સુધરી શકે તમારો, કારણ કે હકપત્ર છે, આ હકપત્ર છે એ ફાઇનલ ગણાતું હોય છે. આમાં તમારું નામ છે દુર્લભજીભાઈ છે અને અત્યારે તમે દુર્લભજીભાઈ રાખવા માંગતા હોય અને તમારો સાત બાર જો દિનેશભાઈના નામનો નીકળતો હોય ને તો કરવું હોય તો તમે આ રેફરન્સ આપી કે અમારી વારસાઈ નોંધમાં નામ છે દુર્લભજીભાઈ લખેલું છે ને એ રીતે તમે સુધારો કરાવી શકો. બાકી તમે અરજી કરી શકો, એ નિર્ણય છે તમારે એ મામલતદારશ્રી ઉપર છોડવાનો છે કે તમે આ સુધારો છે કરવા માગો છો એ માન્ય રાખે છે કે કેમ. બાકી ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડમાં તો ગમે એ પ્રકારે અલગ અલગ લખેલું હોય છે. ઘણી વખત ચૂંટણી કાર્ડમાં પણ અલગ હોય, આધાર કાર્ડમાં પણ એ અલગ હોય છે. તો ખાસ ધ્યાન રાખવાનું છે, તમારી ક્યાંય પણ એન્ટ્રી પાડવાની હોય, તમારા દીકરાના નામ કે હયાતીમાં હક કે દાખલ કરવાનું હોય, એના લિવિંગ સર્ટિફિકેટ મુજબ જ નામ લખો તો એ ક્યારેય પણ એ અલગ અલગ વેરિએશનનો પ્રશ્ન ન રહે. લિવિંગ સર્ટિમાં જે પ્રકારના નામ હોય એ જ પ્રકારે નામ વારસાઈ આંબામાં લખવાનું કે પેઢીનામામાં નામ તમારે લખવાનું અને એ રીતે રેકર્ડમાં પણ એ જ રીતે નામ ચડાવવાનું. જો લિવિંગ સર્ટિફિકેટ મુજબ કરશો તો આધાર કાર્ડમાં નામ અલગ હશે તો પણ આધાર કાર્ડમાં નામ એ સુધરી જશે. એ રીતે આ આખું રેકર્ડ છે એ એક નામનું જ થઈ શકશે. તો એ પણ ધ્યાન રાખવાનું છે. આમ છતાં પણ તમને એક વિડીયો મેં બનાવેલો છે એ પણ બતાવી દઉં કે નામ સુધારો કઈ રીતે કરી શકાય. ઓનલાઈન અરજી કરવાની છે. આપણે એક આ નિર્ણય લેવાયો હતો મહેસૂલ વિભાગ દ્વારા, ત્યારે આપણે એક વિડીયો બનાવેલો હતો કે હવે ઓનલાઈન ઘર બેઠા સાત બારમાં સુધારો કરી શકાશે. આ નામ, બીજા હકની વિગતો, બોજાની વિગતો, સત્તા પ્રકાર, જમીન ઉપયોગ, ક્ષેત્રફળ, આકાર વગેરે સુધારા છે એ ઓનલાઈન કરી શકાશે. આ એક વિડીયો હતો, એની લિંક છે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. આ ઉપરાંત તમને એક આપણે ઇન્ટરનેટ આવતું હોય તો તમને એક બતાવું છું કે એક વેબસાઇટ છે, I O R A I O R A લખવાનું ગૂગલમાં અને ત્યારબાદ છે એ તમારે સર્ચ કરવાનું આ રીતે W W W dot I O R A dot in એ તમારે વેબસાઇટ ખોલવાની છે. આ આઈઓઆરએ ઓનલાઈન તમારે ખોલવાની છે. આઈઓઆરએ ડોટ ગુજરાત નામની વેબસાઇટ ખોલવાની છે. વેબસાઇટ ફરી નોંધી લેજો, જે અગાઉ આવેલી હતી અલગ હતી. આ વેબસાઇટનું નામ નોંધી લેજો, I O R A dot Gujarat dot G O V dot in. આ તમારે આઈઓઆરએ ઓનલાઈન એમ ગૂગલમાં લખવાનું, ત્યારબાદ જે આ વેબસાઇટ આવે છે I O R A dot Gujarat dot G O V dot in, એમના પર ક્લિક કરવાનું છે. તો આ રીતે બતાવશે. એ તમારે ન્યૂ એપ્લિકેશન પર ક્લિક રાખવાનું છે. આ બટન છે રેડિયો બટન, અને અરજીનો હેતુ આ રીતે તમારે હકપત્રક સંબંધિત અરજી સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ અરજીનો પ્રકાર પસંદ કરવાનો છે. ગામ નમૂના નંબર સાતમાં sudharna માટેની અરજી. પછી આ પ્રકારની પ્રોસેસ આગળ કરે રાખવાની છે. તમારે તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે એક વખત. એ આપણે વિડીયો તમને બતાવેલો છે, લિંક મૂકું છું ડિસ્ક્રિપ્શન બોક્સમાં, ત્યાંથી તમે આ પ્રેક્ટિકલી જોઈ લેજો કે કઈ રીતે આની અરજી કરવાની હોય છે. આ પ્રકારના કોઈ પ્રશ્ન હોય, આપને કંઈ કોઈ પ્રોબ્લેમ થતો હોય જમીન milkat બાબતનો, તમે એની કોમેન્ટ કરજો અને એનો સમાવેશ છે એ આ પ્રકારના આપણે વિડીયો લઈએ છીએ દર શનિ કે રવિમાં, તો એમાં આપનો સમાવેશ કરવામાં આવશે. આ ઉપરાંત આપણી ચેનલ છે એ એના નીચે એક જોઈન બટન આવે છે, તો જોઈન બટન છે એમની પર ક્લિક કરશો તમે આમના ચેનલના મેમ્બર બની શકશો. તો તમે જે કોમેન્ટ કરો છો એ સૌથી ઉપર દેખાશે અને આપનો જે વારો છે એ જલ્દી આવશે. આનો કોઈ પ્રશ્ન હશે તો તો તમે આપણી ચેનલ જોઈન પણ કરી શકો છો. આ ઉપરાંત જો તમારે કોઈ જોઈન ન કરવું હોય બટન, તો પણ તમે નિયમિત તમારે સબસ્ક્રાઈબ આપણી ચેનલ કરી શકો છો અને આ આપણી ચેનલ સાથે જોડાઈ રહો છો. તો આપણા આ વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, અન્ય મિત્રો સુધી શેર કરજો. આભાર.